વિજ્ઞાન બે ધારી તલવાર છે. એકલા મેડિકલ રિપોર્ટ કાયમ પૂરો આધાર ન પણ બની શકે. જોઈએ સત્ય ઘટના. સવારનું સેશન અમારું બે હજાર સાત આઠનું ચાલી રહ્યું હતું અને રૂટીનમાં જેમ વાતો થાય એમાં એક દર્દી બેને કહ્યું ગાંધીનગરથી આવતા કે અમારી નજીકમાં એક પાસઠ સડસઠ વર્ષની ઉંમરના વડીલ, ડૉક્ટરે કહ્યું એમ બધા જ રૂટીન બ્લડના યુરિનના રિપોર્ટ્સ કાઢ્યા, એમાં લીવર પ્રોફાઇલને બધું તો આવી જ જાય. અને એમના રિપોર્ટ જોઈને ફેમિલી ડૉક્ટરે કહ્યું કે નિરાતે સૂઈ જાઓ, વીસ પચીસ વર્ષના યુવાન જેવા રિપોર્ટ છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એમના નિત્યક્રમ પ્રમાણે બપોરના આરામ માટે દાદા સૂઈ ગયા. એ સાંજે દાદા જાગ્યા જ નહીં. મતલબ રિપોર્ટ ખોટા હતા? ના, એ એમના જીવનનો છેલ્લો દિવસ હતો. બસ આ આપણે સમજવાની જરૂર છે. રિપોર્ટ એક આંકડાકીય આધાર છે. બીજા કિસ્સા જોઈએ. સત્ય ઘટના, રૂટીનમાં મારી પાસે જે દર્દીઓ આવે એમનામાંથી જ તમને કહું છું. એક બહેનનું હિમોગ્લોબિન તેર, પણ એ તાર પરથી કપડાં ન લઈ શકે. બીજા દર્દી બહેનનું હિમોગ્લોબિન નવ, એમની ડિલિવરી નોર્મલ થઈ, પૂરા તરવરાટ સાથે આરામથી એમણે બાળકને જન્મ આપ્યો. પછી પણ શક્તિ સારી હતી. ફરક શું? જે તેર હિમોગ્લોબિન હતું એમાં ઓક્સી હિમોગ્લોબિનની ચેન એક્ટિવ ન હોવાને કારણે દર્દીના શરીરની અંદર પ્રાણ તત્વનો પ્રવાહ બરોબર નહોતો, જે રિપોર્ટમાં લખેલું ન હોય ને. અને નવ હિમોગ્લોબિન હોવા છતાં ઘરનું બધું જ કામ કરી અને શાંત ચિત્તે જે ગરીબી કે લોઅર મિડલ ક્લાસમાં ખાવાનું મળે છે એનાથી ચલાવીને બાળકને જન્મ આપ્યો. આ વિજ્ઞાનની સિવાયનું આજુબાજુ રહેલું ખુલ્લું વિજ્ઞાન છે. એટલે આપણે એક વાત સમજવાની કે રિપોર્ટ આવે, ચોક્કસ રિપોર્ટ જોઈને આપણે બદલાવવું જરૂરી છે, પણ એકલા રિપોર્ટ આપણે ક્યારેય ભલું નહીં કરી શકે. કારણ કે અમુક લોકો એવા છે કે જે માત્ર વૈજ્ઞાનિક વાતો ભેગી કરે, વીડિયો જોવે, વિજ્ઞાનના આંકડા જાણે, એક્શન કોઈ નહીં લેવાના. અને ઘણા બધા લોકો એવા પણ છે કે એમના નિત્યક્રમ પ્રમાણે વ્યાયામ કરવાનો, ખાવામાં સાદો ખોરાક ખાવાનો, અને જ્યારે એમને અંદરથી એમ લાગે કે કંઈક તકલીફ વધારે છે ત્યારે ક્યારેક રિપોર્ટ કરાવે અને એ રિપોર્ટના આધારે પોતાના એક્શન્સની સાથે પેલા એક્શન લે. કારણ કે એ જે રિપોર્ટ છે એ આ સ્થૂળ શરીરના છે. આ જે શરીર છે સ્થૂળ છે, એની અંદર એક કરંટ છે, એ આપણો વિચાર, આપણી આશા નિરાશા, આપણી આળસ અને આપણી તરવરાટવાળી શક્તિ. આ શક્તિ, આશા, નિરાશા સામાન્ય રીતે રિપોર્ટમાં નહીં આવે. ડિપ્રેશન વધે તો બ્રેઇનના ઈઈજીમાં આવે, પણ સામાન્ય રીતે તો ના આવે ને. તો આ બધામાં હજુ પણ સમજો, વિજ્ઞાન બે ધારી તલવાર છે. ક્યાંય પણ કંઈક આવ્યું એટલે સીધે સીધું એક ક્ષણે તમે મરી નથી ગયા.
હવે તમારી પાસે થોડા દિવસ બાકી છે, તમે ઘરના લોકો એમની થાય એટલી સેવા કરો. અને એ દર્દીનો આવનારા દિવસમાં ઇન્ટરવ્યૂ લેવાનો છું. ચાર વર્ષ થઈ ગયા, જીવે છે હજુ, અને પહેલાં કરતાં ઘણી સારી રીતે જીવે છે. એમના સાદા રિપોર્ટ્સ બ્લડના યોગ્ય સમયે ત્રણ ત્રણ મહિને કે છ મહિને કાઢવામાં આવે છે, અને સાથે જે કંઈ ડાયટ છે અને ક્યાંક દસ ટકા પંદર ટકા આયુર્વેદનો ટેકો, બસ આ અમારી સારવારથી એ ગાડી પાટા પર છે. એટલે વિજ્ઞાન, રિપોર્ટ્સ, આપણી ઈચ્છા, આ બધું જ ભેગું થશે તો આપણે સાજા રહી શકીશું. એટલે તમે પણ યાદ રાખો કે ક્યાંક તમને એવું સાંભળવા મળે, કહેવામાં આવે પોતપોતાના લિમિટેશન પ્રમાણે કે આનો ઈલાજ નથી અથવા આગળ હવે કંઈ નહીં થાય, તો ઘણા બધા રસ્તા તમારા માટે ક્યાંક ને ક્યાંક ખુલ્લા હોઈ શકે છે. બહુ જ લોકો એવું કામ કરે છે કે ક્યાંક એક્યુપ્રેશર છે, ક્યાંક ડાયટ થેરાપી છે, ક્યાંક એક્યુપંક્ચર છે, ક્યાંક સુઝોક છે, ક્યાંક રેકી છે, હોમિયોપેથી, આયુર્વેદ અને કાયરોપ્રેક્ટિસ, આ બધા જ એવા છે કે મોટે ભાગે દવા નથી અથવા એવી દવા છે કે જ્યાં તમારા શરીરમાં લીવર પેન્ક્રિયાઝને નુકસાન થવાની શક્યતા લગભગ નહીવત છે. નક્કી તમારે કરવાનું છે કે તમારે કયા રસ્તે ચાલવું. પણ આપણી મૂળ વાત, વિજ્ઞાન બે ધારી તલવાર છે, એટલે કોઈ પણ એક વૈજ્ઞાનિક કે સાયન્ટિફિક ઓપિનિયન પર અટકી જવાને બદલે ડર, ઊંડા શ્વાસ લઈ ઓછો કરી અને પછી સ્વસ્થતા અને મસ્તીના રસ્તે આગળ વધો, તો જ તમે સ્વસ્થ અને મસ્ત રહી શકશો.